હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે આજે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું pudala bred pakoda. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીં મેં ત્રણ નાની નાની ડુંગળી લઈ લીધી છે, બે મરચાં લઈ લીધા છે અને લસણ લઈ લીધું છે ત્રણ ચાર કડી. તો તેને આપણે આ ચોપરમાં ચોપ કરી લઈશું. ત્યારબાદ આપણે પકોડા સાથે ચટણી બનાવવાની છે. તો અહીં મેં બે ત્રણ ગ્રીન મરચાં લઈ લીધા છે અને ત્યારબાદ તેમાં હું થોડું લસણ એડ કરી દઈશ અને થોડા મગફળીના દાણા એડ કરી દઈશ અને થોડી કોથમરી એડ કરી દઈશ અને ત્યારબાદ તેમાં હું થોડી હળદર એડ કરી દઈશ એક ચમચી અને ત્યારબાદ તેમાં થોડું નમક એડ કરી દઈશું અને આને આપણે મિક્સર જારમાં પીસી લેશું. તો તમે જોઈ શકો છો અહીં આપણી આ જે ચટણી છે તે એકદમ સરસ બની અને રેડી થઈ ગઈ છે પકોડા સાથે ખાવા માટે. તો હવે આપણે અહીં બે ચમચા જેટલો ચણાનો લોટ લેશું અને ત્યારબાદ આપણે તેમાં ચોપ કરેલા હતા મરચાં, ડુંગળી, લસણ એ તેમાં એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે કટિંગ કરેલા ખૂબ સારી માત્રામાં ધાણા ભાજી એડ કરી દઈશું. ત્યારબાદ એક ચમચી હળદર એડ કરી દઈશું, ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને થોડું સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. અને ત્યારબાદ આપણે તેમાં થોડું પાણી એડ કરી અને બેટર તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો અહીં આપણું આ બેટર બની અને રેડી થઈ ગયું છે. તો હવે આપણે એક પેન લેશું અને તેમાં આપણે તેલ લગાડશું. અહીં હું તેલ લગાડું છું, ઘી લગાડવું હોય તો લગાડી શકીએ, બટર લગાડવું હોય તો પણ લગાડી શકીએ. તો હવે અહીં મેં આ એક બ્રેડ લીધી છે, તેને હું આ આ રીતે પલાળી અને પેનમાં મૂકી દઈશ. અહીં આપણે એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, જેથી કરીને આપણું આ બ્રેડ પકોડું છે તે એકદમ સરસ ક્રિસ્પી બને. તો તમે જોઈ શકો છો અહીં આપણું આ બ્રેડ પકોડું છે તે એકદમ સરસ બની અને રેડી થઈ ગયું છે. તો આ રીતે તમારે તેને એકદમ સરસ ધીમા ધીમા તાપે પકવવાનું છે. તમે જોઈ શકો છો અહીં આપણું આ બ્રેડ પકોડું છે તે બની અને રેડી થઈ ગયું છે. તો હવે આપણે આને ચાર ભાગમાં કટ કરી લેશું. તમે જોઈ શકો છો કેટલું સરસ આસાનીથી સરસ કટ થઈ જાય છે અને કેટલું સરસ પણ દેખાય છે. તો અહીં આપણે આ ગ્રીન ચટણીની સાથે સર્વ કરી લેશું. જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે. અહીં આ બ્રેડ પકોડા ગ્રીન મરચીની સાથે પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે મરચીની સાથે પણ ખાઈ શકો છો. Bye bye, thank you for watching. મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.